ફોન કર્યો રાખી.
હા, તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. અને આજે આપણે જઈ રહ્યા છે ભજનમાં અને વરસાદ બહાર પડે છે તોય જવાનું છે ભજનમાં, કારણ કે એકણ તો બધું આયોજન થઈ ગયું, વોટરપ્રૂફ મંડપ ને બધું બંધાઈ ગયું હોય, પણ અમારે વહીથી જવાનું કાઢવું હોય, જેમ કે લઈને જવાનું બાઈક. અને હંસરાજ ના આવવાનું ભજનમાં. અને ભગતભાઈને ખબર જ નહીં ભજન જોઈએ. આપણે હરતનભાન બોરે બકાયન કેમ્પે.
કેમ્પે વિપુલ.
ઓવે.
કેમ્પે.
ઓવે.
હા.
હા, તો આપણે મગને આવવાનું, લીલાજી આવવાના, ભાઈ સિંધુ આવવાનું તાર.
કાલ નહીં તો.
એ તમે
સિંધુ આવવાનો, મુએ જવાનો, ભગતભાઈ આવવાના, જણોભાઈ આવવાના, બીજું દીવનભાઈ બધા બનાવી. હા, તો બધા આવવાના હે. ભજનનું બહુ મસ્ત આયોજન હે. તો અમે થોડી વાર નીકળીએ. હાલ 8:30 વાગે હે, 9 વાગે જેવા નીકળીએ.
મને તો ખબર નહીં ક્યારે. હું તો હજી કાલ
મને ખબર નહીં.
હા.
હું તો કાલ સમજતો હતો કે કાલ 22 તારીખે.
આજ છે. બકુબાનો ફોન આવ્યો તમારું છે કે ભજન છે આજ. હા, તો જય માતાજી. આપણે હું ભજનમાં આવી ગયો હતો અને અમારી પહેલાં તો દીવણભાઈ ગયા હોય કણ, અને ભજનનું બહુ મસ્ત આયોજન કરેલું. તમે જોઈ લો, વોટરપ્રૂફ મંડપ બાંધ્યો હોય.
શિવ શંકર સુખકારી, શિવ શંકર સુખકારી.
તો આપણે ચાલુ વરસાદની અંદર ભજન ચાલુ છે, વરસાદ પડવાનું જબ્બર ચાલુ, બરોબર.
શિવ સમાદાતા નહીં વિપત વિદારણ હાર. લજિયા મોરી રાખિયો નંદી કેશવાર. એ લજિયા મોરી રાખિયો નંદી કેશવાર. नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब सा खेल रचाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ भोलेनाथ।
નગર
जोगी आया, अजब का खेल रचाया, भेद कोई समझ न पाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ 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 भोलेनाथ।
તો આપણે અડધા ભજન પતી ગયા છે, લગભગ રાતના 11 વાગ્યા છે. ટાઈમ જઈએ, રાતના 11 વાગ્યા છે ને અમે સિંધુ બાર વરસાદ જોવા માટે નીકળ્યા. ચાલુ, હા,
11:30 ઉપરથી.
11:30 ઉપર થયું. તો એ તો ભૈયા આયોજન બહુ મસ્ત કર્યું હતું, કારણ કે વરસાદ પડે એવું તો રાખ્યું નતું, પણ ખબર પડી નહીં કે વરસાદ બહાર પડે, બરોબર. હા, તો આપણે પાછા ભજન ચાલુ થઈ જાય ને હું સિંધુ હવે પાછા આવ્યા ભજનમાં, કારણ કે થોડું બહાર ખાલી ઓટો મારવા નીકળ્યા હતા, વરસાદ કેવો પડે, બરોબર. પણ વરસાદ હવે પાછો ચાલુ થઈ ગયો. લીલોજીને કદી ભજનમાં આવતા નહીં, પણ આ છેતરી ગયા મારા વાતે.
કેમ ભાઈ ભજનમાં નહીં આવતા એટલે? કેમ આવું બોલ્યા, નહીં આવતા એટલે ભજનમાં?
લીલોજી કદી ભજનમાં આવતા નહીં, પણ આ છેતરી ગયા હારું, પણ આ જૂઠું બોલીને લાયા કે હેડો પ્રસાદ થોડી હારી હે, તો લીલોજીને આયા હી.
આજે રે ભજીયા પાડી જાય એટલે ભજનમાં આમ તો કદી અરે આવ્યો નહીં ભજનમાં.
ભજનમાં ભજીયા ગાધા અને વરસાદ આવ્યો.
પ્રસાદના લેટવા હે, પ્રસાદ એમ કીધું કે ભાઈ હેડો.
તરત આવી જાય ને.
પ્રસાદનું કીધું તો તરત લીલોજી ઘેરથી હેડતા થઈ ગયા, ઘેર લેવાય જવું પડ્યું ને ખાલી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ ઘેર ખાવાય નહીં રહ્યા.
આવી જે વાત કરી ના ભાઈ, હું એક વાત કહું.
સિંધુએ એક ફોન કર્યો, એની ઘડી લીલાજી ભજનમાં આવતા રહ્યા, બરોબર.
આવી ઓમ કર, આ ભાઈએ જો ભજીયા તો ગાધા ગાધા, પણ એના બાઈક ફેદ જો કાળી થેલી ના નીકળે ભજીયાની, મન કહેજે.
હા. આ તો આપણે જો આરા તો
ભજીયા ચલો આપણે વધારે પડી જાય ભજીયા, એટલે ભાઈ આ થેલી ભરીને ઘેર લઈ જાવ. ઘેર છોકરા બાપડા ખાય.
જો આપણે મગને ભજીયા ગાધા એટલે ગાધા ને હવે બીજા ઘેર લઈને હેડે, બરોબર.
હા.
અને સિંધુને તો આવી હતી સ્પેશિયલ ગોટા ખાવા માટે.
હા, અમે તો લેટવા
આ સીધો ઘેરથી છેલ્લો લઈને જ આવી રહ્યા.
અમે તો ગોટા ભાડા તમે એવું વાત છે ને.
છેલ્લે ઘેરથી લઈને જ આવી.
કારણ કે મારા ભાગની હું પ્રસાદ હું ખાતો નહીં, બરોબર, એટલે મારા ભાગની હું સિંધુને જ આલ દઉં, એટલે સિંધુ ઘેર લઈ જાય. ઘેર જઈને હું ત્રણ દાડા સુધી થોડું થોડું ખાઈ જાય.
હું થોડું થોડું મારે ખાવા જ હોય.
આ ફ્રીજમાં પડી રાખી, ફ્રીજમાં.
અને મગને થોડું થોડું ખાય ત્રણ દાડા સુધી.
હા, થોડું એક પેલા બધું ના ખવાય નહીં યાર.
અત્યારે ગોટા લઈ જા તો કાલે બપોર સુધી એકલો ખાય.
એક એક ગોટો ખાવાનો.
એક એક ગોટો ખાય.
કલાક એક એક ગોટો ખાવાનો.
ઓય હેડો કે. હા, તો વાય પાણી તો પડે.
માહોલ જોઈએ, થોડી હવા ખાઈએ, મજા આવે.
વરસાદ બહુ પડી ગયો, જો ખાલી ઘડી વાર.
આ તો અમારા પાટણની અંદર તો વરસાદ બહુ પડ્યો. હવે તમારી ક્યાં વરસાદ કેવો પડે એવું કમેન્ટમાં લખજો, બરોબર? કારણ કે અમારે તો 2-3 દાડાથી વરસાદ ચાલુ ને ચાલુ જ છે. વરસાદ છે કે નહીં?
ઓ ચાલુ જ છે. ફૂલ પડે.
ફૂલ પડે.
હા, ચાલુ.
ચની ચાલો જબર ના પડે બે બે કલાક તો એક કલાક જેવું છે.
આ જબ્બર પડ્યો, જબ્બર પડ્યો. અમને ભજન આપણે અંદર આયોજન બધું રાખેલું તો ખબર નહીં પડી કે બહાર વરસાદ પડે. આ તો જાણી ભજન બંધ છે ત્યાં ખબર પડી કે બહાર તો વરસાદ ચાલુ હોય. આયોજન સારું હતું ભાઈનું, એટલે મજા આવી ગઈ.
હા.
શું કેવું સિંધુ, આયોજન કેવું હતું? સારું હતું ને? હા, તો આપણે તો મને કોઈક વતાવા લઈ જાય, ખબર નહીં કે હું શું હોય. હું એના હંગાત ચેડો ચેડો છું, બરોબર? લેડ હા, મને બતાવે પેલા કણ કોઈક વતાવા લઈ જાય, હું વતાવા લઈ જાય મને ખબર નહીં.
રામા પીર.
શું આ બોલ? હા, શું હતે? હા, પ્લીઝ આની અંદર જે સીસીટીવી કેમેરા ચાલુ હોય ને એ બતાવે આ ભાઈ. હેડ.
ભાવ છે ભાવી રામાપીર. આ દ્વારકાનો દરિયો કહેવાય કે એ કૃષ્ણ પરમાત્મા ગણો. હમણે જન્મ થયો, હમણે આઠમ થઈ. ભગવાન કોઈ જુદો નથી, પરમાત્મા રામાપીર ગણો કે કાનૂનો ગણો કે રામચંદ્ર ગણો, પરમાત્મા એક જ છે. આ ધરતી ઉપર અવતાર લઈને ગયા છે. અને આજે મારા હુકમ નહીં પણ રામાપીરના હુકમથી આજે મારા ઓતલાની રામાપીરની ફરમાઈ છે હેલાની. અમારા ચાવડો પણ મોજમાં આવી ગયો. જો અમે ચા બનાવો છો ભાઈ ભાઈ, આ રામાપીરનો ભક્તિનો પ્રતાપ છે. પીરને પીરને પીરને, અરે મારા મારવાડની ધરતી પર તમે પીર ગુદાળા, પણ પીર મારા નોધારાના આધાર મારો ગરીબના મેલી મેલી.
પીરે હજારો વર્ષ પહેલા સમાધિ લીધી, પણ બાપાનું એક વચન હતું કે ગરીબના ઘેર મારો તિલનો દીવો હશે ને તો હું રામા પીર હાજર હાજર ને હાજર. એ વખત મારવાની સમાધિમાં બાપાએ વચન લીધું, કદાચ રૂપિયાના ઘેર મારો 33 જોતનો પાપ હશે તો હું પીર હાજર. અને ગરીબીની ઝૂંપડીએ કદાચ ઘીના પૈસાના હોય, ઘીનો દીવો નહીં હોય, કદાચ તેલ ખાતા હશે, તેલનો દીવો કર્યો છે તો પીર કે હું હાજર હાજર અને હાજર. પણ મારા જન રામા કહું કે રામદેવ રે, રામા કહું કે રામદેવ તો નહીં, રા કહું કે લાલ દો. જેને જેને નરને મારો રામા પીર બેટી રે, અરે રે નર રે થઈ જાના. પણ જી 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 રે, જેને જેને મારા રામા પીરની સમરણ ભક્તિ સેવા કરી હોય, અરે રે પેલા પાર કરી દે મારો એ હેલો મારો એ હેલો મારો હાંભળો રણુજાના પીર, હુકમ કરો તો પીર જાતરાયો તાજ મારો હેલો. હેલો રે સુણીલો રણુજાના રાય, હેલો રે સુણીલો રણુજાના રાય, હેલો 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 રે સુણીલો રણુજાના પીર.
પીર જાતવાયુ થાય મારો હેલો હેલો રે સુણીલો બાબા રડો દાના રાજા હે હેલો રે સુણીલો. ઊંચા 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 હે ઊંચા ઊંચા ડુંગરાને વચમાં શિવા, હે ઊંચા ઊંચા ડુંગરાને ઊંચા ઊંચા ડુંગરા, હે ઊંચા ઊંચા ડુંગરાને વચમાં શિવા. મારી નાખો મારી મારી નાખો મારી નાખો મારી હાલ જોર મારો હેલો સુણીલો બાબા સુણીલો.
એ સોગટે રમતા રમતા, સોગટે રમતા પિંડી ખાને જોયો બાજ મારા હેલો હેલો રે જોડીલો પીર કાનડા, હેલો રે જોડીલો. એ પણ ગેલી લગણિયા ગોકુળની શેરીઓ, અરે એ મને નીંદ ને ભુલાવું સામણા. કાનોડાના લઈએ દ્વારકાધીશ ના ઉણે જન્મ થયો, કાનોડાનો નંદનો લાલ ઈ રામા પીર છે તારે. એ કાન તારી મોરલીએ મોહીને ભરો ગેલો કીધો. એ કાન તારી, એ કાન તારી, કાન તારી મોરલીએ મોહીને ભરો ગેલો કીધો. બાપુ બાપુ, હા સાઉન્ડ, હા. હો હો.
વાહ ઉસ્તાદ વાહ. ઓ બીજાને શનિવાર જોગલો જગાયો, મન મેરે સંતોને તેડાયા હો રે, મન મેરે સંતોને તેડાયા હો રે. મહાજલ મજીલો સતો જલ મજીલો, મહાજલ મજીલો જાને જાની રોણી, સતો જલ મજીલો જાને જાની રોણી. તમને થોડી કહું કાઢી યાની હો રે, થોડી કહું કાઢી યાની હો રે. મહાજલ મજીલો સતો જલ મજીલો, મહાજલ મજીલો જાને જાની રોણી હો. બાપો બાપો, જય પુલકર મહારાજ. હા નવીન, હા બાપો બાપો. એ ગોવાળીઓ હસતા મુખ જેના મનો ઘણા મોટડા, હસતા મુખ જેના મનો ઘણા મોટડા, દેવના દર્શન કરીએ હો રે, દેવના દર્શન કરીએ હો રે. મહાજલ મજીલો સતો જલ મજીલો, મહાજલ મજીલો જાણે જાની રોણી, સતો જલ મજીલો જાણે જાની રોણી. હા હા મોજ, હા બાપો બાપો, આ મારું રોટલી મંડળ. હા.
લજિયા રાખજો. પીર દના દના, પીર દના દના, પીર દના દના હિંદવા પીર, એ લજિયા રાખજો.